ભરૂચ GIDCની ગટરમાંથી મળેલ અજાણ્યા પુરુષના અંગોના બનાવનો ભેદ ઉકેલાયો. મૃતક યુવાનની ઓળખ કરી મર્ડર મિસ્ટ્રી ઉપરથી પડદો ઉચક્યો. મિત્રએ જ મિત્રની હત્યા કરી હતી. હત્યા કરી લાશના નવ જેટલા ટુકડા કરી અલગ અલગ જગ્યાએ નિકાલ કર્યા હતા. મૃતક સચિનના મોબાઈલમાં આરોપીની પત્નીના ફોટા હતા, જે ડિલીટ કરવા બાબતે બંને વચ્ચે તકરાર થયેલી. આરોપી મિત્રને ઉત્તર પ્રદેશના બિજનોરથી ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. ભરૂચની જીઆઈડીસીની ગટરમાંથી અજાણ્યા પુરુષનું શીશ મળી આવ્યા બાદ હાથ ધડ સહિત વિવિધ અંગો મળી આપવાના ચકચારી બનાવમાં પોલીસે હાથ પરના ટેટુ તેમજ અન્ય નિશાનો પરથી ઓળખ કરી તે શ્રવણ ચોકડી પાસે રહેતો સચિન ચૌહાણ હોવાનું બહાર આવ્યા બાદ પોલીસે તેની હત્યાનો ભેદ ઉકેલી હત્યારા મિત્રની ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ.
આ જે એના જે ટુકડા કર્યા મૃતકના શૈલેન્દ્રએ, આરોપીએ, એ ટુકડા એને જુદા જુદા સમયે રાત્રિના સમયે જુદી જુદી જગ્યાએ નાખવા જતો હતો. તે દરમિયાન એક વખતે એણે એક મહિલાનું પોતાની ઓળખ છતી ના થાય એ હેતુસર એક વખતે મહિલાનું ગાઉન પહેરીને એ પોતાની એક્ટિવા મોપેડ જે છે એના એમાં એના ઉપર બેસીને મોઢા ઉપર દુપટ્ટો બાંધીને પણ નાખેલો હોવાનું એને જણાવેલું છે. આ વસ્તુ કરવા માટે એને એક જ્યારે આ એનું ખૂન કરી નાખેલું હતું એટલે શરીરના ટુકડા કરવા માટે એને ભરૂચમાં એક જગ્યાએથી જે આરી કહેવાય કે લોખંડની જે આરી આવે છે લાકડું કાપવાની, એ ટાઈપની આરી પણ પોતે ખરીદી હોવાનું જણા જણાવેલું છે. આ દરમિયાન અમોને જ્યારે આ શૈલેન્દ્ર ઉપર વધુ જ્યારે પ્રથમ એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો ત્યારે શંકા ગયેલી, તો એ દરમિયાન અમે આરોપીના ઘરે એફએસએલની ટીમ સાથે ચકાસણી પણ કરાવેલી છે અને આરોપી શૈલેન્દ્રના ઘરે આ મૃતકને મારી નાખેલો હતો એ બાબતના એના લોહીના પુરાવા, લોહીના સ્ટ્રેન પણ મળેલા છે. અને બીજા જે આ માનવ અંગો આને જે જે જગ્યાએ જે જે કઈ કયા કયા ટાઈમે નાખેલા હતા એ બાબતે વધુ પૂછપરછ હાલ ચાલી રહી છે અને એ બાબતે આરોપીના રિમાન્ડ મેળવી આરોપીએ આજે એના લોહીવાળા પોતાના કપડાં તથા મૃતકના કપડાં કઈ જગ્યાએ છુપાવ્યા છે એ દિશામાં પણ અત્યારે તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
શૈલેન્દ્ર બાય પ્રોફેશન શું છે ને આટલું બધું ઘાતકી પ્રમાણે કેમ બતાવે?
શૈલેષ, જે આ શૈલે આરોપી શૈલેન્દ્ર છે એ દહેજની એક ગ્લેનમાર્ક ફાર્માસ્યુટિકલ્સ નામની કંપનીમાં શિફ્ટ પ્રોજેક્ટ ઇન્ચાર્જ તરીકે પ્રોડક્શન વિભાગમાં નોકરી કરે છે અને આટલું બધું ઘાતકીપણું એને બતાવવા માટે એને પ્રથમ પૂછતા તો એ એવું જ કહે છે કે ભાઈ, એની પત્નીના ફોટો આ મૃતક પાસે હતા અને એને બ્લેકમેલ કરતો હતો અને એને ડિલીટ કરવાનું કહેતો હતો વારે ઘડીએ, છતાં ડિલીટ નહોતો કરતો અને એના જ કારણે એને મોતને ઘાટ ઉતારેલો હોવાનું જણાવે છે.
હજુ સુધી એના બે પગ પણ નથી મળ્યા, તો એવું કોઈ પ્રાથમિક પૂછપરછ?
એ અત્યારે અમને કહે છે એ જગ્યા કઈ કઈ જગ્યાએ એના આ આરોપીએ મૃતકના શરીરના કુલ નવ ટુકડા કરેલા હતા અને જુદા જુદા સમયે જુદી જુદી જગ્યાએ નાખેલા હતા. આરોપીએ મૃતકની ઓળખ ના થાય એના માટે પણ પૂરતી તકેદારી રાખેલી હતી, પરંતુ આ મૃતકના હાથ ઉપર જે એક છૂંદણું છુંદાવેલું હતું અને મૃતકે ભૂતકાળમાં દાંતની ટ્રીટમેન્ટ પણ કરાવેલી હતી, ખાસ કરીને આ બે ચિહ્નોના આધારે મૃતકની એક તો ઓળખ થયેલી છે અમને. બીજું, આરોપી ખૂબ ચાલાક છે. આરોપીએ આ બાબતમાં પોલીસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય તપાસમાં એના માટે પણ પૂરતા પ્રયત્નો કર્યા છે. જેમ કે આ મૃતકને આરોપીએ મારી નાખ્યા બાદ મૃતકનો મોબાઈલ પણ આરોપીએ પોતાની પાસે રાખ્યો હતો અને એમાં એમાંથી એ મૃતકના પરિવાર ઉપર જુદા જુદા સમયે મેસેજીસ પણ એવા કરતો હતો કે ભાઈ મેરે સે ગલતી હો ગયા છે, મેરે સે ખૂન હો ગયા છે. એ મતલબ મૃતકના ઘરવાળાને એવું લાગે કે ભાઈ સચિન જીવે છે અને સચિનથી કંઈ ભૂલ થઈ ગયેલી છે. અને બીજું, આ મૃતક પાસેથી એને એટીએમ કાર્ડ પણ લઈ લીધેલું હતું અને જેનો પાસવર્ડ પણ આ આરોપી જાણતો હતો. તો પોલીસ તપાસ ડાયવર્ટ થાય એટલા માટે એને એટીએમ કાર્ડ મૃતકનું હતું એ બિનવારસી ટ્રેનમાં મૂકી દીધું હતું અને કવર ઉપર એનો પાસવર્ડ પણ લખી દીધેલો હતો. એટલે કોઈ બીજી જગ્યાએથી એ પૈસા વિડ્રોલ થાય તો પોલીસની તપાસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય એવા પણ પ્રયત્નો આરોપી દ્વારા કરવામાં આવેલા છે. એટલે હાલની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ આટલી આ આ રીતની હકીકત જણાવેલી છે. વધુ પૂછપરછ કરવા માટે આરોપીના રિમાન્ડ મેળવીને આગળની કાર્યવાહી તપાસ હાથ ધરાવનાર છે.
આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.